જય શ્રી રામ, જય સનાતન, જય દ્વારકાધીશ. મિત્રો, આવી રીતે ટોર્ચર કરવામાં રોજથી રોજ નવા નવા નંબરો ઉપરથી ફોન આવે છે અને લુખા તત્વો આપણને ખોટી ધમકી આપે, ખોટા ઉગ્ર કરીને બોલાવવાના પ્રયાસ કરે છે અને જો આપણે બોલી જઈએ તો એટ્રોસિટી કરે છે. એવો જ આ એક ઓડિયો કે હિન્દુ હિન્દુ તમે શું કરો છો? ભાઈ, અમે હિન્દુ સહીને હિન્દુ હિન્દુ કરીએ છીએ. તો આ ભાઈનો ઓડિયો સાંભળો કે આવા લુખા તત્વો આપણને નવા નવા નંબરો ઉપરથી ફોન કરી અને પ્રેશન કરે પછી આપણે શું કરવું? ખરેખર હિન્દુઓને તો ચારી કોરનું દખ છે. જો ના બોલી તો એ કહેશે બી ગયા, જો બોલી તો એ ફરિયાદની તૈયારી. એટલે આવા લુખા તત્વો માટે થઈને ખાસ ઓડિયો છે, તમે સાંભળજો એટલે તમને ખબર પડે કે ખરેખર આપણને કેવી રીતે માનસિક ટોર્ચર આપે છે. સાંભળો ઓડિયો. હાલો,
જી કોણ?
આપ કોણ?
શું ભાઈ, આ બધું હિન્દુ બિંદુ કરો છો તમે લોકો?
તમે કોણ?
બોલું છું અમદાવાદથી.
હમ કઈ જ્ઞાતિમાંથી?
કે શું છે આ બધું? એનાથી તો બરાબર છે, પણ તમે લોકો શું માંડી છે આ બધી?
એટલે કઈ જ્ઞાતિમાંથી બોલો છો એ પૂછું છું એમ. હિન્દુ હિન્દુ કર્યું એટલે તમે હિન્દુના વિરોધી છો એમ કહું.
એ તમારે ક્યાં જોવાનું છે ભાઈ? આ તો અસ્તિત્વ જ વાત કરી, હિન્દુના વિરોધી નથી, પણ તમે કેમ આવું બધું ફેલાવો છો?
એટલે ભાઈ હિન્દુના વિરોધી નથી તો તમે હિન્દુ ઉપર ઉગ્ર થઈને વાત કરીને તમે કે હિન્દુ હિન્દુ કેમ કરો છો, એટલે તમને પૂછું હું ને.
હાલો, હિન્દુ હરિજન બીજું ત્રીજું એસટી બીજું ઢીકડું પૂછડું બહુ તમે યાર આ બધું માંડ્યું છે, તો તમારે શું કરવાનું છે એમ વાત કરી છે.
કાંઈ કરવાનું નથી અમારે તો, જો અમારા ધર્મનો વિરોધ કરે એની સાથે અમે બોલીએ છીએ.
હા, બરાબર. તે કોણ કરે છે વિરોધ?
કેટલા જોઈએ છીએ તમારે?
બરાબર, તો એ લોકોનું બધાના લિસ્ટ તમારા ગણે છે એમ ને?
લિસ્ટ નહીં પણ ચેનલોની અંદર જેમ મજા આવે એમ બોલે છે.
હા, તો અમે તમારી ચેનલ જોઈ છે ત્યારે આ બધું દેખ્યું, અમે તે ફોન કર્યો છે. તમારું નામ શું છે?
તમારે જાણીને શું મતલબ છે?
લ્યો, કે જાણીને શું મતલબ છે? તો પૂછા તો કરવી જોઈએ ને કે કોણ બોલો છો. જે આપણે ટાઇટલમાં ટાઇટલમાં તમારું જે સરનેમ છે, આ તો ઉપર લખેલું છે એ પોતે જ તમે
અરે બરાબર છે, પૂછા કરવી જોઈએ. તમે કહો છો કે એમ નથી, આ લખેલું છે એ જ બસ, એને વિડીયામાં જે દેખાય છે એ જ ભાઈ હું છું.
એવું એમ કયો ગામ તમારું?
હા,
ગામનું નથી અંદર નામ જોગ જાહેર કરેલું.
નામ જોગ છે એવું છે એમ?
હા, નથી ગામનું નામ, નામ જોગ નથી.
હા, તો એ તો તમે આ એમ નહીં, તમે આખા ભારતનું સંભાળીને બેઠા હશો તો ગામનું નામે જડી જશે ને તમને.
પણ તમે કહી દો ને, શું કામ અટકાવો?
અરે વિડીયો જોઈ લેવાનો ને, વિડીયો જોઈ લેવાનો.
બીઓ છો તમે? એમને તમને કાંઈ ભય છે?
ભય જો ભાઈ ધર્મની રીતે લડવા વાળા માથા ઉતરી જાય એની એ બીક નથી રાખતા, તો ભય નથી મને. પણ એમ હું જાણ્યા જોયા વગર તમે જે ધમકી મારીને વાત કરી કે હિન્દુ હિન્દુ કરો છો, એટલે અમે હિન્દુ જ છીએ એટલે હિન્દુ હિન્દુ કરીએ છીએ. અમારા ધર્મનું, અમારા દેવી દેવતાનું અપમાન થાય છે એટલે અમે બોલીએ છીએ.
બરાબર. એક તમે બોલો છો કે બીજા કોઈ બોલે છે કીધું?
અરે બોલે છે, ઘણા બોલે છે, નકે એવું થોડુંક હોય. જ્યારે દેશની જ્યારે લડાઈ સાચી થઈ ત્યારે નીડર આઝાદ વીર ભગતસિંહ બેન જ ફાંસી આવી હતી, તો ભારત તો કેવડો હતો ને ત્યારે, તો સાચા વ્યક્તિ બે હતા એ હાલે ગયા.
બરાબર બરાબર.
હા, તો બીજું કેમ કોઈ નહીં ગયું? તો ફાંસી બધે આવી છે ને, ભારત આખો લડ્યો હતો ને દેશ માટે, તો ભારત આખાને કેમ ના આવી ગઈ? સાચા વ્યક્તિ બે હતા એને આવી ગઈ.
બરાબર.
હા,
બે જ સાચા હતા, બાકી તો બધા લડ્યા વાળા ખોટા.
બાકી લડ્યા વાળા તો અત્યારે તો એમ કહી રહ્યા છે કે બાબા સાહેબ જ એક સાચા હતા, બાકી ત્રણસો જણા હતા એમાં તો કોઈ હતો જ નહીં, તો એનું શું કરશું હવે?
એ તો દેશ દેશ આઝાદ થયા પછી લોકોએ બંધારણ કર્યું છે ને, વાત પહેલાની છે ને ભાઈ.
તો બંધારણ કોણે ઘડ્યું હતું?
બાબા સાહેબે કર્યું છે, અમે ક્યાં ના પાડી?
હા, તો એ ક્યારે ઘડ્યું હતું?
હે, ઓગણીસો પચાસ ની અંદર.
બરાબર, તો એના પહેલા એના પહેલા શું દેશ નતો?
આ તો તેદી મનુ સમૃદ્ધિ હતી ભાઈ, અત્યારે બંધારણ છે.
તો એમ નહીં, તો એમ નહીં, એના પહેલા દેશ હતો ત્યારે ભગવાન નતા?
અરે ભગવાન તો છે, આજે છે, આજે માની તો છે.
પણ નહીં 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 ભગવાન છે તો તો જે આ વિરોધ કરેલા ને એમ જ બોલે છે ભગવાન ભગવાન કાંઈ છે જ નહીં, જેમ મજા આવે એમ ભગવાનને ફાકે છે, બરોબર? માંસાહારી રામ ખાતા હતા, કયો જોવા ગયો બોલો? જોયું તું? પાંચ દસ પંદર વીસ પચાસ હજાર વર્ષ પહેલાની વાતું છે.
હવે અમુક કે કાલ
સીતાને દારૂ પીવડાવતા હતા, કયા લેખમાં લખેલું કોણે જોયું બતાવશું ને?
બરાબર. દારૂ શબ્દ લગભગ હમણાં વીસ પચીસ વર્ષથી પ્રસિદ્ધ છે. પેલા તો મંજીરા કહેવાતા ને, અફેણ કેમ
હા, right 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 હા, મંદિરા મદિરા.
મંદિરા, આજે અફેણ કહેવાય, ડોડા કહેવાય, આ બધાના કામ કા
નહીં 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 નહીં, એ આજ આવતી, આ જ વસ્તુ આવતી જે અત્યારે રહી જ, પણ મેન વસ્તુ એ ક્યાં હોતી? રાજવરા મોટા હોય એમાં જે ચીટિંગ કરવા માટે અત્યારે જેમ કરેલા ને એવી રીતે ચીટિંગ કરીને હામલાનું રાજ પડાવવા માટે એવા લોકોને તૈયાર કરીને શીખડાવીને પાવામાં આવતું, પછી રાજ જૂટવી લેવામાં આવતા. પણ એમાં સીતાજીને માતાજીને રામે દારૂ પાયો હતો એવું કયા લેખમાં કોણે જોયો હતો?
બરાબર છે, એવો ઉલ્લેખ મળતો નથી એમ ને.
હા, ના ના, મળતો હોય તો એવા કોક હવે અત્યારે આવા પાકેલ છે પેદાશું, એવી પેલામાં કોક હોય તો બનાવી ગયો હોય, પણ એવો લીગલ પુરાવો હું જે બોલું એ ખોટો અને એ વ્યક્તિ બોલે સીતાજીને દારૂ પાતા રામ, કોણે જોયું તું?
તમે એના આ વિષયમાં બહુ જ્ઞાન છે એમ?
હે,
આ બધી વસ્તુના તમે ખુદ માહિતગાર છો, તમારા કને બધા શું કેવાય આવા બધા પુરાવો તમારી હારે છે.
મારી યારે જો ભાઈ હજારો ચેનલું મેં એવી જોઈ છે કે ધર્મના અપમાન સિવાય કાંઈ નહીં.
હા,
એમાં હિન્દુ ધર્મનું તો ધર્મ તો કેટલા છે, મારું કહેવાનું એ જ થાય છે કે ધર્મને સાઈડમાં રાખીને બીજું કંઈક કરો ને એમ.
બીજું શું કરવાનું છે કયો?
અરે ધંધો કરો. અત્યારે તો તમે કહો છો તમારા જે અમુક ભણેલ ગણેલ ને હોશિયાર માણસો જે રહ્યા એનું કહેવાનું એમ થાય છે કે ભણાવો ને ગણાવો ને આગળ વધારો, તો ભણીને ગણીને આગળ વધો ને, તો આ બધું કરવાનું ક્યાં આવે છે?
હમ એ અમારે કે તમારે? તમે ધંધો કરો ને ભાઈ, આ મગજમારીમાં નીકળી જાઓ ને.
અરે અમે તો ખેતી કરીએ છીએ, અમે મહેનત કરીએ છીએ, અમે એક કણ નાખીને શસ્ત્ર કણ પેદા કરીને દુનિયાને ખવડાવીએ છીએ. એમાં જો કીડી ખાય, મકોડી ખાય, જાનવર ખાય, ખેડૂત ખાત ખેડૂત તો છેલ્લો ખાય છે, વેપારી ખાય, આ માર્કેટમાં જાય એટલે માર્કેટ વાળા ખાય, ભૂંડણા ખાય, રોજણા ખાય, અમારું બધુંય ખાય છે, અમે કોઈનું નથી ખાઈ શકતા.
બરાબર. તો તમારા ઘણા વતે શું હોય આટલું બધું બધા ખાઈ જાય તો તમારા ઘણા શું વતે?
હે, છેલ્લી વધે એની ભૂખ ખાવા માટે કોકને તૈયાર કરી કરીને દઈ છે, બાકી છેલ્લી વધે વધુ હોય તો વધે, ને પાછા અમારા છોકરા એની તાળી ઉપાડીને મજૂરી કરતા.
હે, આવું ભાજપનું રાજ છે ને આવું બધું તમે બોલો છો, કયો છો કે
હવે વરે ભાજપના રાજમાં આયા તમે, ભાજપનું આમાં ક્યાં મુદ્દો જ છે?
એના શાસનની અંદર તમારા છોકરા સેલ્યું ખાય એટલે શું કહેવાય એમ?
પણ એમ એ તો એના શાસનમાં નહીં ભાઈ, એ ઠેઠથી જ શરૂઆત છે.
હિન્દુત્વની સરકાર છે ને.
એમાં છે ને અંગ્રેજોની પેદા અહીંયા રહી ગઈ છે ને એ કરે છે. મોદી સાહેબ ઉપરથી જાહેરાત કરે છે, એમાં મુખ્યમંત્રી આવે, એમાં ધારાસભ્ય આવે, વિધાનસભાના અધ્યક્ષ આવે, ડીડી આવે, ડીડી આવે, પ્રમુખ આવે, આ બધા આવે, બધા ખાઈ જાય છે.
એમને અંગ્રેજોએ શું ખોટું કર્યું? બસો ભાઈ હલો,
છેલ્લું આપણા સુધી પગે પગે ને જય માતાજી.
શું નામ છે તમારું? નાગદાનભાઈ છે ને?
નાગદાનભાઈ ખેંગારભાઈ આહિર.
બરાબર છે. અંગ્રેજો બસો વર્ષ રહ્યા, બરાબર છે.
હમ
તો એ લોકોએ આપણા ભારતની અંદર ખોટું શું કર્યું છે મને કહી દો.
સાચું કર્યું તું?
જો એને રેલ આપી છે, આ સતી પ્રથા અઢારસો સત્તાવન કે એ સમયની અંદર બધું.
હે? અરે એમ નહીં સાહેબ, તમે તમે મરદ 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 ટાંગે વાલે પિક્ચર જોઈ લેજો અમિતાભ બચ્ચનનું, કે કેટલી પબ્લિકને રૈયતને હેરાન કરી છે, ડબ્બેમાં પૂરી પૂરીને મારવામાં આવ્યા.
હા, હવે એ તો ફિલ્મમાં ભાઈ એ વાત બધી સાચી, ફિલ્મ કહેવાય ને, ફિલ્મમાં.
ઘટના કાંઈક હશે બનેલી, પણ ફિલ્મ તો આ બધી ફિલ્મ જ કહેવાય. હું એમ કહું છું કે જીતિયા નિલેશ નામનો વ્યક્તિ વડોદરાની અંદર ખોલે આમ જો આવું બોલતો હોય કે રામ આવો હતો. હવે એક વિડીયો એવો મેં જોયો છે કે જ્યારે રામના લગ્ન, જ્યારે કૃષ્ણના લગ્ન છે ને, ત્યારે હજારો ઘોડા કાપવામાં આવ્યા, હજારો ગાયો કાપવામાં આવી, હજારો હરણ કાપવામાં આવ્યા.
હા હા,
તો તમે માનવ છો એટલું સમજો કે અત્યારે ઘોડો જે દેવ, ઘોડાને દેવ થઈ જાય એમ કહેવાય, મરી જાય એમ ન કહેવાય. ઘોડો દેવ થઈ જાય ને ત્યારે એને દાટી દેવામાં આવે છે અને કૂતરાને ખાવા દેવામાં નથી. જો આજ આજના એક જાનવર તરીકેનું ફરતું કૂતરું જો એને ના ખાવા દેવામાં આવતું હોય તો તે દીના શું કૃષ્ણ ભગવાનના માણસોએ ઘોડા ખાધા હશે?
એ તો કોણ જોવા ગયું ભાઈ.
તો ભગવાન ઈ વસ્તુ છે. આપ મારું કહેવાનું બીજું કાંઈ નથી. હું એક જ વસ્તુ સમજુ છું કે જો ધર્મ તો જો ખ્રિસ્તી છે, પારસી છે, ઈસ્લામી છે, હિન્દુ છે, આવા લગભગ જૈન છે, ખબર હે ને, ઘણા ધર્મો છે. બીજા કોઈ ધર્મની ટીકા નહીં, અને એમાં હિન્દુ ધર્મની હિન્દુના દીકરા ઉઠીને કરે છે, એ જ દુઃખ છે આપણે, બીજું કાંઈ નથી.
અને એવા કરતા એનો જરા દિવસે ધબીડી દ્યો.
પણ ધબીડી દઈને તો કાયદો લઈ આવે છે સાઈડમાં, તો વરે કાયદો. હવે જો આપણે
કાયદો હોય તો ભોગવી લેવાનું આવે. મારી વાત સાંભળો, ભગતસિંહે જે દેશ બોમ્બ ફેંક્યો હતો આ દેશની માટે, એક આઝાદી લેવા માટે, તો એને સારું કાર્ય કર્યું, દુનિયા યાદ કરે છે ને.
હા પણ ભોગવી છે ને, મારા માથે ચાર એટ્રોસિટી થઈ, કઈ લીગેલી છે બોલો, બતાવશો મને?
બરાબર
ગેલો ડોકરો સાઠ થી પાસઠ વર્ષનો કાલાવાડનો ધોરી દાઢીએ મને ફોન કરે, રાત્રે બાર બાર વાગે ફોન કરે, અમારી શાંતિથી વાતું થલ છે. અને એક જ્યારે હું ઉગ્ર થયો ત્યારે એટ્રોસિટી. તો અધિકારી ખાતામાં બેઠેલા અધિકારીને પેલું જાણવું જોઈએ કે ભાઈ તમારે એ ભાઈનો કોન્ટેક્ટ ક્યાંથી?
બરાબર. તો તમે કાંઈ કેવું એની એની સમાજ એની સમાજ વિશે કાંઈ ભાઈ
તમે મને ઓળખો છો?
કે ને ના, હવે તમારી જન્મ કુંડળી કાઢી છે રે.
મને ના ના મને નહીં, તમે મને ઓળખો? મેં મારું ગામ કે મારું ઘર કે મને જોયેલ
ના, ક્યારે નહીં, આ પહેલી વખત ના, સપનામાં સપનામાં જોયું મેં, સપનામાં.
વિડીયામાં જોયો હશે તો તમે મને ફોન તમે કર્યો ને? નહીં નહીં નહીં, મેં તમને તમે મને જોયો ને તમે?
મારી વાત સાંભળો, તમારું ગામ જોયું છે, તમને સપનામાં જોયા અને મારું સપનું એકદમ સો ટકા સાકાર હોય છે.
એવું છે એમ? તો તો તમે ભાવે તો તમને મારે પૂછવા જશે, પૂછવા લાયક કેવા ભગવાન કેવા.
હા, હવે અમે તો કઈ ભગવાન નથી, માણસ છીએ, પણ અમે ક્યાંક પરમાત્માનું નામ લઈને હોય ને કદાચ એવું બને તો હકીકત બનતું હોય છે ભાઈ.
હે ભાઈ, હવે આ બકવાસ બંધ.